જય માતાજી મિત્રો. તો આપણે બટુક ભોજન કરાવવાનું છે, તો આપણે ખમણ ઘરે બનાવવાના છે, એટલે ખમણનો લોટ બંધાઈ ગયો છે. અને જો આ રીતના સીબામાં નાખીને અમારે એક કારીગર છે ઘરના, એટલે જો મોટા બકડિયામાં છે ને આ રીતના અમે ખમણ બનાવી. બગસરાના તમને ખ્યાલ હોય, સંગીતાના ખમણ અમારે બહુ વખણાય છે, પણ એ એને આટી મારે ને એવા ખમણ જોવો ઘેરે બની જાય છે. જો આ એક આપણે જે મૂકીને પાકી ગઈ છે, આ ફૂલીને દડા જેવા થઈ ગયા છે, એક નંબર ખમણ આમ જોવો. અને એ ઘરે બનાવેલા પાછા, એમાં કંઈ ઘટે નહીં. એમ આપણે જે અમદાવાદી નાયલોન ખમણ આવે ને એવા નાયલોન ખમણ જોવો તમે કેવા ફૂલી ગયા છે, ફર્સ્ટ ક્લાસ. એટલે આપણે બટુક ભોજન કરાવવાનું છે, એટલે ખમણ કીધું ઘરે લાવવી, ઓલો ઘરે બનાવી. એટલે જો ખમણ કમ્પ્લીટ થઈ ગયા છે, કટિંગ ચાલુ કરી દીધું છે. પછી આપણે સમોસા લઈએ એવા છે કાચા બગસરાથી, આપણે સાઠ સિત્તેરની સંખ્યા ધારી હતી, એટલે એ પ્રમાણે આપણે સમોસા કાચા લઈ આવ્યા હતા અને હવે તળવાના છે. અને ખમણ ઉપર નાખવા લીધી છે સેવ, ઝીણી સેવ, આ બરણીમાં છે ચટણી. એટલે આવું છે. એટલે હવે બટુક ભોજનનો ટાઈમ થઈ ગયો છે, દસ વાગ્યા આવ્યા, દસ વાગવા આવ્યા છે સવારના. તેલ મૂકી દીધું છે અને જો આ કાચા સમોસા એ આપણે લાવ્યા હતા નવ કિલો, કારણ કે પચાસ સાઠની સંખ્યા હતી છોકરાઓની. મામા મહિનામાં છે, મામાને ઘરે ગયા હોય અને ઉનાળો છે, એટલે આપણે એવું નક્કી કર્યું છોકરાઓને છાશય પાવી છે. એટલે જો આપણે છ લીટરવાળી થેલી છાશની લઈ આવ્યા હતા. અને જો સમોસા તળાઈ ગયા છે, ઝીણી સેવ છે, ખમણ વઘારે ગયા કમ્પ્લીટ, ચટણી છે. અને હવે જેમ જેમ છોકરા આવતા જાય એમ બેહારતા જ આવી, એમ ચાર પાંચ ચાર પાંચ આવે છે. આપણે ગામમાં માઇકમાં એલાઉન્સ કરી દીધું હતું, એટલે ધીમે ધીમે છોકરા આવતા જાય. ને બીજી સરપ્રાઈઝ છોકરાઓની એવી હતી કે જો આપણે ચકલી ઘર દેખાય ને, એ ચકલી ઘર આપણે એકસો એક લીધા હતા. અને એવું નક્કી કર્યું હતું કે આપણે બેનને ભાણિયો નાનો છો છે ને, તો ભાણાના નામથી આપણે બધા આમાં ચકલીના ઘર વસે અને અનેક ચકલીનો ઉછેર થાય, એટલે બાળકોને છે ને બટુક ભોજન કરાવી દેવી અને ચકલી ઘર આપવી, એટલે બાળકોને પ્રકૃતિ પ્રત્યે પ્રેમ જાગે અને સજાગ થાય, એ માટે બધાને છે ને બટુક ભોજન કરાવ્યું. ઉપરથી ઠંડી છાશ પાઈ અને ચકલી ઘર વિતરણ કર્યું. અને મેન કારણ એવું હતું કે છોકરાઓ આમ શું છે, હવે બટુક ભોજન કરવા જતા નથી, શરમાય છે. કીધું આ રીતનું પ્રોત્સાહન આપી છોકરાઓ આવે, એટલે જેટલા જેટલા આવ્યા એને આપણે ભલામણ કરી કે ભાઈ આ ચકલી ઘર લેતા જાઓ અને બીજા છોકરાને કહેજો. એટલે આવું આપણે કાર્ય કર્યું છે. ભાણાના નામથી એકસો એક ચકલી ઘરનું વિતરણ કર્યું છે.
તો જય માતાજી મિત્રો. તો બન્યા રહીજો આપા આપણા વિડીયામાં. આવા નવા નવા સેવાકીય પ્રવૃત્તિના વિડીયા જોવો હોય તો આપણે આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકન દબાઈ દેજો અને બને તેટલો આ વિડીયો શેર કરજો. જય માતાજી.